કચ્છના નાના રણમાં ઘુડખર, નીલગાય, વરુ, નાવર, જરખ, રણબિલાડી અને કાળિયાર સહિતના પ્રાણીઓ વસવાટ કરે છે. જ્યારે ખારા ઘોડાના આ વેરાન રણમાં લુપ્ત થઈ રહેલી રણલોકડીની સંખ્યા 2024ની ગણતરી મુજબ 4 ગણી વધીને 200થી પણ વધુ સંખ્યામાં હોવાનું વન વિભાગનું માનવું છે. કચ્છના નાના રણમાં 4954 ચોરસ કિલોમીટરમાં ઘુડખર અભયારણ્ય આવેલું છે. રણમાં સામાન્ય રીતે સાદી લોંકડી અને રણલોંકડી એમ બે પ્રકારની લોંકડીઓ વસવાટ કરે છે. રણમાં આવેલા કુલ 74 પ્રકારના વિવિધ બેટોમાંથી પુંભ બેટ પર દુર્લભ રણલોંકડી એક સાથે 9 જીવંત દર મળી આવ્યા હતા. રણલોંકડી એ ભૂખરા રંગનું વાળવાળું અને ગુચ્છાદાર પૂંછડીવાળું પ્રાણી છે. રણલોંકડી એ કદમાં શિયાળ કરતાં નાનું અને દોડવામાં પાવરતું હોય છે. એની લંબાઈ અને ઊંચાઈ 80 સેમી, વજન 4 કિલો અને આયુષ્ય માત્ર 6 વર્ષનું હોય છે. તે સામાન્ય રીતે સૂકા પાંખા, જાળીવાળા જંગલ અને વીડમાં જોવા મળે છે. લોંકડી જમીનમાં દર બનાવીને રહે છે. દરમાં એકથી વધુ પ્રવેશદ્વાર હોય છે. આ પ્રાણી મોટે ભાગે જોડીમાં જોવા મળે છે. રાત્રે અને સાંજના સમયે વિશિષ્ટ અવાજ કરી ખોરાકની શોધમાં નીકળે છે. રણલોંકડી રણમાં સાંજના સમયે તીખા અને તીણા અવાજથી પોતાની ઉપસ્થિતિ દર્શાવે છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.